Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12, સોરી, અહીંયા તત્વજ્ઞાન લખાઈ ગયું છે, આપણે ભૂગોળની વાત કરી રહ્યા છીએ, કારણ કે તત્વજ્ઞાન વધારે ભણાવું છું ને એટલે તત્વજ્ઞાન બહુ જ યાદ આવે છે. વાંધો નહીં. ચલો, આપણે ધોરણ 12 ભૂગોળમાં ચેપ્ટર નંબર 11 માહિતીના સ્ત્રોત અને તેનું સંકલન ચેપ્ટર આપણે ભણીએ છીએ. અને આ ચેપ્ટરની અંદર આપણે મધ્યકના દાખલા જોયા છે. મધ્યસ્થનો આપણે અયુગ્મ પૂર્ણાંક સંખ્યા આપેલી હોય, અવલોકનો આપેલા હોય તો દાખલો કેવી રીતે ગણવો એ પણ આપણે નેક્સ્ટ આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ. અને આજના વિડીયોમાં આપણે જો તમને યુગ્મ પૂર્ણાંકમાં અવલોકનોની સંખ્યા આપી હોય તો તમારે દાખલો કેવી રીતે ગણવો એના વિશે આજે આપણે દાખલો જોવાના છીએ. એના પહેલાં જણાવવાનું કે વિદ્યાર્થીઓ, તમે આપણી ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક શેર કરશો. અને પહેલી વાર જો ચેનલમાં ભણતા હોય તો તમે 100% આપણી ચેનલ પર વિશ્વાસ કરી શકો છો. મારી જોડે ગુજરાતના દરેકે દરેક વિદ્યાર્થીઓ ભણે છે અને તત્વજ્ઞાનની અંદર આપણે 1થી લઈ અને 9 ચેપ્ટર અપલોડ કરેલા છે, જેની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપું છું, ત્યાં જઈ અને તમે દરેકે દરેક ચેપ્ટર ચેક કરી શકો છો જો તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે તો. અને બીજું થોડી સાથે સાથે વાત કરવી છે વિદ્યાર્થીઓ મારે કે ધોરણ 12 તત્વજ્ઞાનમાં તમને તકલીફ હોય, કોઈપણ ચેપ્ટરમાં તમને તકલીફ હોય તો આપણે એના રિલેટેડ એક માસ્ટર બેચની શરૂઆત કરવી છે. આપણે એક રિવિઝન બેચની શરૂઆત કરવી છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 12 તત્વજ્ઞાન જેમનો વિષય છે અને જેને તત્વજ્ઞાનમાં તકલીફ પડે છે વિદ્યાર્થીઓ, તો 2 મહિનાની અંદર આપણે સંપૂર્ણ રિવિઝન બેચ સ્ટાર્ટ કરીએ છીએ અને 2 મહિનામાં તમને પહેલાંથી લઈ અને છેલ્લા ચેપ્ટર સુધીનો તમને હું અભ્યાસ કરાવીશ. એમાં તમને જે પણ ટોપિક છે, જે તમને નથી આવડતું, તમને જેમાં તકલીફ છે, એ દરેકે દરેક ટોપિકનું આપણે રિવિઝન કરવાના છીએ. જો તમારે રિવિઝન બેચમાં જોડાવવું છે તો રિવિઝન બેચનું પ્લાનિંગ અને રિવિઝન બેચના વિડીયો આપણે આપણા એપ્લિકેશનમાં અપલોડ કરીશું. જો તમને અમારા એપ્લિકેશન વિશે માહિતી ના હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી તેનું રજિસ્ટ્રેશન કરી શકો છો અને માસ્ટર બેચમાં જોડાઈ શકો છો. વધારે માહિતી માટે તમે મને મારા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી શકો છો, જે વોટ્સએપ નંબર મેં તમને અહીંયા આપેલો છે. બીજું, આપણે તત્વજ્ઞાનનો એક પેપર સેટ પણ તૈયાર કરેલો છે વિદ્યાર્થીઓ. જો તમારે આ પેપર સેટમાં 6 પ્રશ્નપત્રો આપેલા છે અને આ 6 પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન કાલથી પહેલી તારીખથી હું સ્ટાર્ટ કરવાની છું. તો જો કોઈ વિદ્યાર્થી એવા છે જેમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, તત્વજ્ઞાનમાં સારા એવા માર્ક્સ લાવવા છે, તો એ વિદ્યાર્થીઓ આપણો પેપર સેટ પરચેઝ કરી અને તમે શાંતિથી પેપર સોલ્યુશન કરી શકો છો. હું જાતે જ પેપર સોલ્યુશન કરાવવાની છું, તમારે કરવાની જરૂર પણ નથી. ચલો, હવે આપણે શરૂઆત કરીએ છીએ આપણા દાખલાની. તો આપણે અયુગ્મ પૂર્ણાંકમાં અવલોકનોની સંખ્યાનો દાખલો આપણે જોઈ ગયા છે. હવે આપણે શું કરવાનું છે? જો વિદ્યાર્થીઓ તમને જ્યારે એક્ઝામની અંદર મધ્યસ્થનો દાખલો પૂછાય, અહીંયા તમને આપેલો છે જો કે એક સંસ્થામાં 10 કર્મચારીઓ છે, તેમની ઉંમરના આંકડા નીચે મુજબ છે, આ માહિતીનો મધ્યસ્થ શોધો.
આવો તમને દાખલો આપ્યો છે. હવે મધ્યસ્થ, જ્યારે પણ તમને મધ્યસ્થનો દાખલો આપે તો તમારે થોડું વિચારવાનું. મધ્યસ્થનો દાખલો વિદ્યાર્થીઓ તમે બે રીતે ગણી શકો છો. કેમ બે રીત? મતલબ એક જ રીત છે, પણ થોડું તમારે સૂત્ર મૂકી અને એમાં દાખલો ગણવાનો થાય. કેવી રીતે વિદ્યાર્થીઓ તમે શું કરશો, જ્યારે તમને અવલોકનો આપેલા હોય તો અવલોકનોની સંખ્યા તમારે ગણી લેવાની. હું ગણી લઉં છું. દાખલો કેવી રીતે ગણવો ધ્યાન આપજો. જ્યારે તમને મધ્યસ્થનો દાખલો પૂછાય તો પહેલું સ્ટેપ તમારે શું કરવાનું? તો પહેલાં અવલોકનોની સંખ્યા ગણો, પછી દાખલો ગણવાનો. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો ટોટલ કેટલા અવલોકનો છે? 10 અવલોકનો. કેટલા છે? 10 અવલોકનો. હવે મેં તમને ગયા વિડીયોમાં સમજાવ્યું હતું કે આપણે જ્યારે મધ્યસ્થનો દાખલો ગણવો હોય ત્યારે તમને અવલોકનોની સંખ્યા કાં તો આપેલી હશે, ક્યાં લખું, અહીંયા લખું છું, કાં તો અયુગ્મ હશે કાં તો યુગ્મ હશે. તો હવે આ યુગ્મ અયુગ્મ શું, મેં પહેલાં વિડીયોમાં આગળ સમજાવી દીધું છે. ના વિડીયો જોયો હોય તો એકવાર જોઈ અને પછી આ વિડીયો જોજો. અયુગ્મ એટલે એકી સંખ્યા કે જેની પાછળ આંકડો આપેલો હોય તમને 1, 3, 5, 7 અને 9, આમાંથી કોઈ સંખ્યા આપેલી હોય તો એને અયુગ્મ કહેવાય. અને 2, 4, 6, 8 અને 0 આવી સંખ્યા આપેલી હોય તો એને કહેવાય યુગ્મ. હવે જો અહીંયા તમે જો અવલોકનની સંખ્યા આપેલી છે કેટલી? 10. હવે 10 સંખ્યા આપેલી છે તો એમાં તમે જુઓ એકમનો અંક કયો છે? તો અહીંયા 0 છે. તો એકમનો અંક 0 છે, મતલબ આ કેવી, આ અવલોકનની સંખ્યા કેવી કહેવાય? યુગ્મ કહેવાય. કેવી કહેવાય? યુગ્મ. મેં તમને આગળ સમજાવ્યું હતું, ફરી સમજાવી દઉં કે ભાઈ અયુગ્મ કોને કહેવાય? એકી સંખ્યા. તો એકી સંખ્યા કેવી? જેને આપણે વધાવો કહીએ ને, હા, માતાજીની ભાષામાં આપણે જ્યારે વેણને વધાવો કરતા હોય તેની વાત કરું તો 1, 3, 5, 7, 9 આવા અવલોકનની સંખ્યા આમાંથી કોઈ આપેલી હોય, મતલબ પાછળનો અંક 1, 3, 5, 7, 9 હોય તો એ અવલોકનોને કેવા અવલોકનો કહેવાય? અયુગ્મ પૂર્ણાંક અવલોકનો. પણ જ્યારે અહીંયા અવલોકનોની સંખ્યામાં પાછળનો અંક 2 હોય, 4 હોય, 6 હોય, 8 હોય અને 0 હોય તો એ અવલોકનોની સંખ્યા કેવી કહેવાય? યુગ્મ કહેવાય. હવે તમે મને કહો, અહીંયા આપણને જે અવલોકનો આપેલા છે એની સંખ્યા કેવી છે? તો કે 10 છે. પાછળ કયો અંક આવે છે? 0 આવે છે. તો 0 આવતો હોય તો આપણે શું કહીશું? યુગ્મ. આમાં તમને ના ખબર પડે ને તો બે બેની જોડ તો ખબર પડે ને, 2, 4, 6, 8, 10, 12, 14 આવું તો ખબર પડે. તો જોડ બની જતી હોય, જોડમાં સંખ્યા આપેલી હોય તો એ યુગ્મ કહેવાય. અને પેલું એક વધતું હોય ને, વધારાનું વધી પડતું હોય તો એને અયુગ્મ કહેવાય. તો અહીંયા જો અવલોકનોની સંખ્યા 10 છે, મતલબ આ યુગ્મ પૂર્ણાંક અવલોકનોની સંખ્યા આપેલી છે. તો જો અહીંયા મેં લખ્યું છે કે અવલોકનોની સંખ્યા એન, એન એટલે અવલોકનોની સંખ્યા.
તો અવલોકનોની સંખ્યા એન એ શેમાં આપેલી છે? યુગ્મ પૂર્ણાંકમાં આપેલી છે. તો યુગ્મ પૂર્ણાંકમાં હોય તો તમારે શું કરવું? તો તમારે બસ આટલું સૂત્ર મૂકવાનું થાય. પેલામાં તો તમારે સીધો જવાબ આવી જશે, પણ જ્યારે યુગ્મ અવલોકનો હશે ત્યારે તમારે આ સૂત્ર મૂકીને જવાબ લાવવો પડશે. તો હું આ સૂત્રની જ વાત કરતી હતી કે જ્યારે અવલોકનોની સંખ્યા યુગ્મ પૂર્ણાંકમાં હોય તો એમ બરાબર n/2 લઈ શકાય. તો આ સૂત્રનો આપણે પહેલાં ઉપયોગ કરવાનો થશે અને મેન સૂત્ર આપણું આ છે યુગ્મ પૂર્ણાંક માટે કે એમ, એમ એટલે મધ્યસ્થ, એમ બરાબર એમના અવલોકનનું મૂલ્ય પ્લસ એમ પ્લસ વનમાં અવલોકનનું મૂલ્ય ભાગ્યા 2. હવે આ સૂત્ર શું કહેવા માંગે છે હું તમને નીચે સમજાવું છું. ચલો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલાં જ્યારે દાખલો ગણવો હોય ત્યારે શું કરવાનું? પહેલાં અવલોકનો જોવાના, યુગ્મ છે કે અયુગ્મ. અહીંયા યુગ્મ છે તો આપણે લખી દીધું કે અવલોકનની સંખ્યા એન યુગ્મ પૂર્ણાંક હોય તો એમ બરાબર n/2 લઈ શકાય. વાંધો નહીં. પછી મેન સૂત્ર મૂકી દીધું જે હતું તે. સૂત્ર ના યાદ રહે તો 5 વખત લખીને તૈયાર કરી નાખવાનું, બીજી કોઈ ઇઝી મેથડ નથી. ચલો હવે શું કરશું? માહિતીને ચડતા ક્રમમાં ગોઠવીએ. અહીંયા તમને આ જે અવલોકનો આપેલા છે, આ જે માહિતી આપેલી છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે પહેલાં જે નાની સંખ્યા હોય ને એ આવે. તો બધામાંથી તમે ચેક કરો સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે. તો એ જો 33 સૌથી નાનામાં નાની સંખ્યા છે. તો સૌથી પહેલાં સંખ્યા કઈ આવશે? અહીંયા નીચે લખું છું, સૌથી પહેલાં સંખ્યા આવશે 33. ચલો 33 પછી આગળ જાવ તો અહીંયા 36 છે, તો શું આવશે? 36. ચલો 36 પછી આપણે આગળ જઈએ તો બીજી સંખ્યા અહીંયા તમે જોઈ શકો છો 39 છે. તો ત્રીજી સંખ્યા કઈ આવશે? 39. ચલો 39થી આગળ વધીએ તો 39 પછી 40 નહીં, 41, 42, આ રહી 42, તો લખો 42. ચલો 42 પછી 43 નથી, 44, 45 આ રહી, 45 છે તો લખો 45. ચલો 45 પતી ગયા. પછી 45 પછી જુઓ 46 ક્યાં છે? નથી, 47 નથી, 48 આ રહ્યા. ચલો 48 આવી ગયા. પછી ક્યાં 49 છે? જુઓ તો 49 નથી, 50 આ રહ્યા, તો 50. 50 પછી જુઓ તો 51 છે, 51 કોઈ જગ્યાએ નથી પણ 52 છે, તો લખો 52. ચલો 52 આવી ગયા. પછી જો 52 પછી 53 છે, 52 પછી 53 આ રહ્યા, 53, તો લખી દો 53. ચલો 53 પછી 54 નથી પણ આ 55 છે, તો લખી દો 55. આટલું લખ્યા પછી હંમેશા ધ્યાન રાખવાનું કે અહીંયા 10 છે તો અહીંયા 10 થઈ જાય છે. જુઓ તો 1 2 3 4 5 6 7 8 9 10 થઈ ગયા. 10, હાશ 10 થઈ ગયા. તો થોડું ચોકસાઈ રાખવાની બેટા, કેમ કે આ દાખલો છે, હા ગણિત છે જે આપણે રોજબરોજ ગણતા નથી. ઓકે, હવે આટલું આપણી જોડે આવી ગયું. હવે આપણે શું કરવાનું? એમ બરાબર n/2 સૂત્ર લઈશું ને. જો હું તમને ફરી બતાવું, આ જે સૂત્ર છે એમ બરાબર n/2 એ લેવું પડશે ને, ત્યારે તો દાખલો જ આગળ વધશે ને, કેવી રીતે દાખલો ગણશો? ચલો હવે હું અહીંયા લખું છું એમ બરાબર n/2.
એન બરાબર કેટલા છે? 10. કારણ કે અહીંયા આપેલું છે, જો અવલોકનોની સંખ્યા કેટલી છે? 10 છે. તો અવલોકનોની સંખ્યા એટલે એન થાય. એન બરાબર 10 છે, તો કે હા છે. તો ચલો એનની જગ્યાએ 10 મૂકી દઈએ તો 10 ભાગ્યા 2. હવે છેદ ઉડાડીએ તો શું થાય? 5 દુના 10 થાય, બરોબર. તો એ આપણો જવાબ શું આવ્યો? 5. તો એમ બરાબર, જોજો બરોબર, એમ બરાબર કેટલા આવ્યા? 5. હવે આપણી જોડે આ એમનું મૂલ્ય કયા નંબરનું આવ્યું? 5 નંબરનું. હવે તમે આ સૂત્ર તમને દેખાય છે, જોજો. હવે આ સ્મોલ એમ છે અને અહીંયા કેપિટલ એમ છે. કેપિટલ એમ એટલે મધ્યસ્થ અને અહીંયા સ્મોલ એમ છે. તો આપણે આજે હાલ જે આ સંખ્યા જે લાવી, આપણે આજે જવાબ લાવ્યો એ કોનો આવ્યો? એમનો. તો અહીંયા જો એમના અવલોકનનું મૂલ્ય, આ એમનું અવલોકન આવ્યું કયા નંબરનું? 5મા નંબરનું. તો હવે તમે આ જે સંખ્યા આવી ને એમાં 5 નંબર ક્યાં છે? 5 નંબર જુઓ અહીંયા. તમે આ સૂત્ર આપણું મેન સૂત્ર છે, આ સૂત્રમાં આપણે સંખ્યા મૂકવી પડે કે ન મૂકવી પડે? મૂકવી પડે. તો તમે સંખ્યા આમાં લાવશો ક્યાંથી? તો એ સંખ્યા તમારી અહીંયા આવશે. અહીંયા તમે એમ બરાબર એન બાય 2 લેશો, એટલે જે ટોટલ અવલોકનો હશે એને તમે 2 વડે ભાગી દેશો, એટલે પછી તમને જે જવાબ મળે ને એ જવાબ તમારે ક્યાં જોવાનો? ચડતા અવલોકનોમાં જોવાનો. અહીંયા 5 નંબર આવે છે તો 5 નંબરમાં જે અવલોકન હોય એ તમારે આ સૂત્રમાં મૂકવું પડે. ખબર પડી? અહીંયા 6 નંબર હોય તો 6 નંબરનું અવલોકન અહીંયા મૂકવું પડે. અહીંયા 7 નંબર આવે તો 7 નંબરનું અવલોકન અહીંયા મૂકવું પડે. જે અહીંયા તમને એમ બરાબર જેટલા તમારો જેટલું મૂલ્ય આવ્યું, 5મા નંબરનું, છઠ્ઠા, સાતમા, જે મૂલ્ય તમારી જોડે અહીંયા આવ્યું એ મૂલ્ય તમારે અહીંયા ચડતા ક્રમમાંથી લઈ અને આ સૂત્રમાં મૂકવાનું. ખબર પડી કે ના પડી? ફરી સમજાવું, જ્યારે યુગ્મનો દાખલો હોય કે ના હોય, યુગ્મ પૂર્ણાંકનો દાખલો હોય તો કે હા હોય, એટલે બે સૂત્રનો ઉપયોગ કરવાનો. કયું? એક એમ બરાબર એન બાય 2, આ સૂત્રનો પહેલાં ઉપયોગ કરવાનો, પછી આ સૂત્રનો ઉપયોગ કરશો. એમ બરાબર એન બાય 2 લેશો એટલે જે ટોટલ અવલોકનો હોય એને 2 વડે ભાગી દો. ભાગી દીધા પછી જે જવાબ આવે એ જવાબ એમ બરાબર જેટલું મૂલ્ય આવે એ મૂલ્ય આપણે ક્યાં જોવાનું? ચડતા ક્રમમાં. ચડતા ક્રમમાં એ મૂલ્ય લઈ અને પછી તમારે આ મેન સૂત્રમાં મૂકી દેવાનું. આટલું થાય તમારાથી? હા થાય. તો ચલો આગળ જાઓ. હવે જોજો, અહીંયા સૂત્ર છે આપણું મધ્યસ્થ એમ બરાબર, અહીંયા હતું ને એમના અવલોકનનું મૂલ્ય, તો આ એમ બરાબર આયા કેટલા? તો એમ બરાબર 5 આયા. તો હવે ઓય 5 નહીં મૂકવાના, તો અહીંયા અવલોકનો જે છે ને એમાંથી 5મા નંબરનું મૂલ્ય કયું છે? તો 1 2 3 4 ને 5, 45 છે. તો હવે આ એમના અવલોકનનું મૂલ્ય આવ્યું કેટલું? 45. તો એ 45ને આપણે અહીંયા લખી દઈશું. 45 પછી શું છે? પ્લસ, તો લખો પ્લસ. ચલો પ્લસ લખી દીધું. હવે અમુક ડાયા હોય શું કરે, 45 પ્લસ હોય 1 મૂકી દે. એમ ન થાય મારા વાલાઓ, તો શું કરવાનું? અહીંયા એમનું મૂલ્ય એટલે 45 લખ્યું, પછી અહીંયા એમ છે એમ પ્લસ 1, મતલબ 45 પછીનો એક નંબર, શું 45 પછીનો એક નંબર કયો છે? 48 છે. તો અહીંયા તમારે 48 મૂકવાના, નહીં કે 45 પ્લસ 1 એમ નહીં. અહીંયા ખાસ ધ્યાન રાખવું, અહીંયા વિદ્યાર્થીઓને ખબર નથી પડતી, કારણ કે અહીંયા 45 એમનું મૂલ્ય કેટલું આવ્યું? 5. તો 5 નંબરમાં 45 છે, મૂકી દીધા. પછી પ્લસ, તો પ્લસ મૂકી દીધું. પછી અહીંયા એમ પ્લસ 1 છે, એટલે 45 પ્લસ 1 નહીં મૂકવાનું. તો શું કરવાનું? તો 45 પછીની કઈ સંખ્યા આવે છે? તો છે અહીંયા છે 48, તો 48 મૂકવાના. અહીંયા તમારું જે મેન મૂલ્ય આવ્યું છે એના પછીનું જે મૂલ્ય હોય એ તમારે અહીંયા લખવાનું થાય. ક્લિયર? ક્લિયર. ચલો આટલું થઈ ગયું. હવે શું કરશો? ભાગ્યા 2 જે થઈ ગયા. ચાલો હવે આ બંનેનો સરવાળો કરો અને એના ભાગ્યા 2 કરો. ચલો સરવાળો કરતો તો આવડે કે ના આવડે? કે ના આવડે? આવડે. ચલો 8 ને 5 કેટલા થશે? 13 થશે. તો 13નો તગડો, વિધિ પડી 1, 4 ને 4 8 ને 1 9, 93 ભાગ્યા 2. ચલો હવે 93 ભાગ્યા 2 કરો તો 93 ને 2 ભાગો તો હું ભાગીને બતાવું, કોઈને વળી ભાગાકાર કરતા ના આવડે તો 2 દૂના 4, 4 દૂના 8, તો 2 4 8 થાય. 9માંથી 8 જાય તો 1 વધે ને. હા, ચલો ઉપરથી આવ્યા 13, તો 2 6 12. હવે 12માંથી 13માંથી 12 જાય તો વધે 1 ને. ચલો હવે અહીંયા કોઈ સંખ્યા નથી, ભાગ નથી ચાલતો, તો શું કરવાનું? તો ઉપર પોઈન્ટ મૂકીને નીચે 0 લાવશો. તો હવે 10 આવી ગયા. હે હા, તો 2 પંચાને 10, તો અહીંયા 5 આવશે, નીચે આવશે 10, 0 0. તો જવાબ આપણો કેટલો આવ્યો? 46.5. તો એમ બરાબર 46.5. આ આપણો શું આવી ગયો? આપણને મધ્યસ્થ મળી ગયો. તો અહીંયા તમે લખી શકો કે મધ્યસ્થ આપણને કેટલો મળ્યો? 46.5. જવાબ આવી ગયો. હજુ કંઈ ના ખબર પડી હોય એવું કંઈ ખરું? તમને એવું લાગે છે કે કમ્પ્લીટ તમને ખબર પડે છે, ભણાવું એમાં ખબર પડે છે, તો શું કરવાનું? કંઈ નહીં, વિડીયો જોવાના, વિડીયોને લાઇક કરવાના, શેર કરવાના ને. હા, અને કોઈ તકલીફ હોય તો તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો. હું બને એટલો તમને સપોર્ટ તો કરું જ છું, પણ મારા વાલા વિદ્યાર્થીઓ મને બહુ સપોર્ટ કરે છે, એના માટે thank you very much, દિલથી thank you so much. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. હવે આપણે બહુલક વિશેનો દાખલો જોઈ લઈશું, અને તમને એવું લાગે છે કે હજુ મધ્યસ્થના દાખલા ગણવા છે તો કોમેન્ટ કરજો, તો દાખલો તમને ગણાવીશ. ઓકે, ચાલો મળીએ.